Good morning.
હા, ગુડ મોર્નિંગ.
તો જો બધાય મસ્ત સવારમાં ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. હરિદ્વારમાં અમારી બીજી સવાર થઈ ગઈ છે અને અમારી જે હોટલ છે એની સામે જ મસ્ત ગુજરાતી નાસ્તો મળે છે. ગરમા ગરમ ફાફડા, થેપલા, ચા ને ગાંઠિયા કઢી ને વાહ, મરચા અને જો સંભારો. મસ્ત નાસ્તો મગાવી લીધો છે અને અમે બધા બેસી ગયા છીએ નાસ્તો કરવા. જો, અને એકદમ ઠંડી છે અત્યારે સવારમાં અને થોડું થોડું ધુમ્મસ જેવું પણ છે. હવે નાસ્તો કરીને અમારે આજે જવાનું છે haridwar. આખા હરિદ્વારમાં ફરવાનું છે, એના માટે અમે ગાડી એક બંધાવી લીધી છે. તો પેલા નાસ્તો કરી લે ફટાફટ. ગરમા ગરમ ફાફડા ને થેપલા ખાઈ લીધા અને હવે જો ચા પી, એની હારે પીધી હતી, પણ પાછી અહીંયા એક મસ્ત ચાની લારી છે, રાજકોટ વાળાની છે. આપણે ઘરે પીતા હોય ને એવી જ મસ્ત ગરમા ગરમ આદુવાળી ચા છે અને એકદમ મોરી, બહુ ગળી નહીં, મજા પડી જાય એવી ચા છે.
ચાવી.
તો આજની અમારી યાત્રામાં અમે પહોંચી ગયા છીએ રામેશ્વર ધામ, કનખલનું ફર્સ્ટ મંદિર છે. સેકન્ડ અમારું રૂટ મંદિર અમે આવ્યા છીએ પૂર્ણાનંદ આશ્રમ, કનખલ. અહીંયા શનિદેવનું મંદિર છે, સરસ મજાનું. તો અને અત્યારે એટલું મસ્ત શાંત વાતાવરણ છે અને અહીંયા મોટો બધો જો વડલો છે, વડલાનું વૃક્ષ છે. સત્યેશ્વર મહાદેવ.
હવે તો અમે પહોંચી ગયા છીએ દક્ષેશ્વર મહાદેવ, કે જ્યાં દક્ષ પ્રજાપતિ છે એને હવન કર્યો હતો અને સતી માતા જ્યાં શું કહેવાય, શું થયા હતા? હા, સતી માતા જે હવનમાં સમાઈ ગયા હતા, તો એની જ્યાં મસ્ત સ્ટેચ્યુ સ્ટાર્ટિંગમાં જ મૂકેલી છે. મહાદેવ અને સતી માતાને લીધા છે. અને અહીંયા જો સ્ટોર પણ છે ઘણા બધા, ગંગાજળના ખાલી કેન પણ અહીંયા મળે છે. અને આની પાછળ છે ગંગા મૈયાના પણ આપણને દર્શન થશે. અને આ છે મંદિર દક્ષેશ્વર મહાદેવ, જ્યાં આપણે અંદર દર્શન કરવા જવાનું છે. અને સ્ટાર્ટિંગમાં જો બે સિંહની સ્ટેચ્યુ મૂકેલી છે. ખૂબ જ મોટું વિશાળ મંદિર છે. અહીંયા રુદ્રાક્ષનું એક ઝાડ પણ છે, જેમાં ઘણા બધા છે રુદ્રાક્ષ આવ્યા છે. દેખાવ તમને ઝૂમ કરીને. જો આ બધા રુદ્રાક્ષ છે, હજી કાચા છે એટલે આમાંથી રુદ્રાક્ષ મસ્ત થશે. અને જો આ મોટું બધું વૃક્ષ છે રુદ્રાક્ષનું, જેમાં ઘણા બધા અત્યારે રુદ્રાક્ષ આવેલા છે. નેક્સ્ટ વિઝિટ અમે લીધી છે પારદેશ્વર મહાદેવ અને હરિહર મહાદેવ મુખ્ય મંદિર છે. અને જો અહીં મસ્ત મજાના ફ્લાવર છે, આમ જોઈને જ આપણું દિલ ખુશ થઈ જાય. મોટા મોટા સનફ્લાવર જુઓ તમે. અને હવે આપણે જવાનું છે અંદર દર્શન કરવા માટે. અને અહીંયા જો ભીનું ભીનું છે ચારે બાજુ, કારણ કે અત્યારમાં ઝાકળ એટલો વરસે છે ને. મુખ્ય મંદિર છે મહાદેવનું, પારદેશ્વર મહાદેવ.
અને આજે પારદેશ્વર મહાદેવ મંદિર છે, એની બાજુમાં જ છે મહામૃત્યુંજય મંદિર. હવે ત્યાં આપણે દર્શન કરવા ઉપર ચડવાનું છે. બહુ મસ્ત પ્રાચીન મંદિર હોય ને એ ટાઈપનું આમ મંદિર છે મહાદેવનું. અંદર જઈએ, બધી બાજુ એટલું ભીનું છે ને આમ. અને અહીંયા જો મોટું બધું રુદ્રાક્ષનું ઝાડ છે અને એની નીચે 12 જ્યોતિર્લિંગ છે, એની પરિક્રમા કરવાની છે. સોમનાથ, મલ્લિકાર્જુન, ઉજ્જૈન, મહાકાલેશ્વર, અમલેશ્વર, ઓમકારેશ્વર, પરલી વૈદ્યનાથ, ડાકીની, ભીમશંકર, બધા બારે બાર જ્યોતિર્લિંગની શું કહે શિવલિંગ પણ એ સરસ મજાની રાખી છે અને એને પ્રદક્ષિણા કરી છે અમે અત્યારે. સરસ મજાનું મોટું બધું રુદ્રાક્ષનું ઝાડ છે અને એમાં ઘણા બધા રુદ્રાક્ષ એવા છે. તો અહીંયા આપણી 12 જ્યોતિર્લિંગ પૂરી થાય છે. અને હવે નેક્સ્ટ મંદિર અમે આવ્યા છીએ ગીતા મંદિર. બહુ સરસ મજાનું મોટું મંદિર છે. અને હવે અંદર જઈને જોઈએ આપણે શું છે મંદિર, કેવું છે. જો કઈ મંદિર હારા બહુ મસ્ત મોટા મોટા મંદિર છે. ગીતા મંદિર, ઓકે, આજ ગીતા મંદિર છે અને અંદર I think statue મૂકેલી છે. હા, દેખાય છે આપણને સામે જો ગીતા માતાની. અને અહીંયા લખેલું છે કે ગીતા મંદિર ઇધર હે યાત્રીઓ કે ઠહેરને કી ઉચિત વ્યવસ્થા હે. ઓકે, એટલે રહેવા માટેનું પણ વ્યવસ્થા છે સામે. ઓકે, હવે આપણે અંદર જઈને દર્શન કરી લઈએ ગીતા માતાના. સરસ મજાનું ગીતા માતાનું મંદિર છે, દુર્ગા માતાનું મંદિર છે અને રાધા કૃષ્ણની પણ સરસ મજાનું મંદિર છે. જય દુર્ગા માતા.
તો હવે અમે કનખલનું લાસ્ટ જે મંદિર છે ત્યાં પહોંચી ગયા છીએ, માનવ કલ્યાણ આશ્રમ. તો અહીંયાથી આપણે લીધી છે એન્ટ્રી અને સામે જ આપણને દેખાય છે, કયા ભગવાન છે, બદ્રીનાથ કે એવું કંઈક લખેલું હતું ગેટ ઉપર. લેવા દ્યો. ઓકે, તો હવે અમે નેક્સ્ટ મંદિર આવી ગયા છીએ, પવન ધામ, કે જે કાચનું આખું મંદિર છે, જેને શીશ મહેલ કહેવાય. તો હવે અહીંથી આપણે લેવાની છે એન્ટ્રી અને આપણને જો દૂરથી દેખાય છે, આખું કાચનું છે. તો હવે અમે પહોંચી ગયા છીએ ચિત્રકૂટ આશ્રમ કે મંદિર. જો તમે, મસ્ત મજાની હનુમાનજીની સ્ટેચ્યુ છે, આ બાજુ મહાદેવજીની સ્ટેચ્યુ છે. અને I think અહીંયા આશ્રમ છે એટલે રહેવાની કંઈક વ્યવસ્થા એવું લાગે છે, કારણ કે આ બાજુ જો બિલ્ડિંગ ને એવું છે, રૂમ ને એવું બધું. સરસ મજાની હનુમાનજીની બહુ મોટી બધી સ્ટેચ્યુ છે. હવે આપણે અંદર જઈને દર્શન કરી લઈએ.